આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હું નેહા પાંડે, જ્ઞાનગુરુ વેબ કોચિંગ સેન્ટરથી મારા સ્ટાફની સાથે અને મારા બધા જ વિદ્યાર્થીઓની સાથે આજે 31st એટલે ન્યૂ યરના દિવસે નિરામય વૃદ્ધાશ્રમની મુલાકાત લેવા માટે આવીએ છીએ. અહીંયા અમે બાળકોને એ બતાવવા માટે લાવ્યા હતા કે વૃદ્ધાશ્રમમાં વૃદ્ધો લોકો કેવી રીતે રહે છે, એમને કેવી રીતે એમનું દેખભાળ કરવામાં આવે છે અને એ લોકો કેવી રીતે એમ લોકોને કે એનું રૂટીન શું છે, દિનચર્યા શું છે, એ બધું જોવા માટે અમે છોકરાને અહીંયા લાવીએ છીએ. એના સિવાય કે જ્યારે કોઈ એકલું રહે, એટલે પરિવાર સિવાય બીજા લોકોને પરિવાર માનીને એક જ જગ્યા જ્યારે એ લોકો રહે છે ત્યારે કેવી રીતે એ લોકોને એન્જોયથી એ લોકો પણ એક ઘરમાં રહી શકે છે, એટલે અજાણ લોકો પણ એક સાથે ઘરમાં એક પરિવારની જેમ કેમ રહે છે અને કેવી રીતે રહી શકે છે ઉંમરની આ પડાવમાં, કે જ્યારે પોતાના લોકો એટલે પોતાનો પરિવાર પણ એમને રાખવા માટે કદાચ તૈયાર નથી, કદાચ એમની પાસે એમની સમય નથી, એવી પણ લોકો અહીંયા રહીને એકબીજા સાથે એકબીજાનું ધ્યાન રાખે છે, એકબીજાના સુખ અને દુઃખમાં એકબીજાનો સાથ રહે છે. એ જ વસ્તુ વિદ્યાર્થી એટલે નાના છોકરાઓથી લઈને મોટાને, એટલે અમને પણ આ જ વસ્તુ શીખવી જોઈએ કે આ લોકો જેવું રહે છે ને એવી જ રીતે આપણે લોકો પણ આપણા પરિવારની સાથે, માતા પિતાની સાથે, દાદા દાદીની સાથે, મિત્રોની સાથે એવી રીતે રહેવું જોઈએ. અને સૌથી મેઇન વસ્તુ, સૌથી જરૂરી વસ્તુ કે તમે વડીલોનો આદર કરો છો તો એ એવું નથી કે તમે અહીંયા આવીને 5 મિનિટે જુઓ, એ જોઈને તમે એ સમજો કે તમારા દાદા દાદી ઘરમાં એ કેવું વિચારે છે અને એમને કેવું લાગે છે અને એમને શી વસ્તુની જરૂર છે, એ વસ્તુ છોકરાને ખબર પડે. એટલે અમે અહીંયા છે. આ વૃદ્ધાશ્રમ અમને બહુ ગમે છે. અમે અહીંયા 2થી 3 વખત પહેલાં પણ વિઝિટ કરી છે. અહીંયા જે લોકોનો માહોલ છે, જે રીતે લોકો રાખવામાં આવે છે ને, એ અમને બહુ ગમે છે. એટલા માટે અમે આ વૃદ્ધાશ્રમમાં છોકરાને લાવવાનું નક્કી કર્યું કે છોકરો પણ આ બધી વસ્તુઓ જોઈ શકે અને એમને ગમે કે તમને કેવું સારું લાગે છે. અને બીજી વસ્તુ.
ગુડ મોર્નિંગ, મારું નામ છે દિશા પંચાલ. હું જ્ઞાનગુરુ વેબ કોચિંગ સેન્ટરમાંથી આવું છું અને અમે લોકો અહીંયા 2થી 3 વાર આ નિરામય વૃદ્ધાશ્રયમાં આવી ચૂક્યા છીએ. આ સંસ્થા અમને બહુ જ ગમે છે અને અહીંયા વૃદ્ધોની બહુ જ સારી રીતે એમ કે દેખભાળ થાય છે. એમનું ખાવાનું, પીવાનું, નાસ્તો, પાણી, યોગા, બધું જ, બધી જ રીતે એમને સારી વ્યવસ્થા આપવામાં આવે છે અને અમને બહુ જ ગમે છે. અમે અમારા વેબ કોચિંગ સેન્ટરમાંથી સ્ટુડન્ટ્સને પણ અહીંયા વિઝિટ માટે લઈને આવ્યા છીએ, કારણ કે એ પણ જોવે કે અહીંયા વૃદ્ધોને કેવી રીતે રાખવામાં આવે છે અને એ રીતે એ પોતાના દાદા દાદી, જે પણ માતા પિતા છે, એમનો પણ સન્માન કરે અને એમને સારી રીતે રાખે. એટલા માટે અમે અહીંયા લઈને આવ્યા છીએ અને અમને અહીંયા આવીને ખૂબ જ સારું લાગે છે. Thank you.
બસ.
રાધે રાધે, ગુડ મોર્નિંગ. મારું નામ શાઇના છે. આ વૃદ્ધાશ્રમમાં હું ફર્સ્ટ ટાઈમ આવી છું અને મને અહીંયા આવીને બહુ સારું લાગી રહ્યું છે. મને અહીંયાથી એ જાણવા મળ્યું છે કે આપણે આપણા દાદા દાદીને સાચવવા જોઈએ. દાદા દાદીને સાચવવાથી જે આપણને આપના આશીર્વાદ મળે છે, જે કામ દવાથી નથી થતું એ દુઆથી થાય છે. તેના માટે આપણે દાદા દાદીને સાચવવા જોઈએ. હું આજ સુધી આટલી મોટી થઈ તો પણ હું મારા દાદા દાદીને આશીર્વાદ લઈને જ નવા કામ કરવા જાઉં છું. હું એક્ઝામ આપવા જાઉં તો સૌથી પહેલાં હું મારી દાદીને પગે લાગીને જ જાઉં છું, કારણ કે એમના આશીર્વાદથી આજ સુધી હું કદી હું પાછળ નથી રહી. એના કારણે હું હંમેશા મારા માટે મારા દાદી ઇમ્પોર્ટન્ટ છે. તેથી આ વૃદ્ધાશ્રમમાં આવીને મને એ વાતની ખબર પડી કે વૃદ્ધોનો આપણે આદર કરવો જોઈએ, તેમના આશીર્વાદ લઈને આપણે નવા કામનું કાર્ય કરવું જોઈએ.